કચ્છથી મહત્વના સમાચાર સામે આવ્યા છે કે નલિયામાં પીએમ કિસાન ઉત્સવની ઉજવણી કરવામાં આવી છે. તાલુકા પંચાયત કચેરી નલિયા ખાતે પીએમ કિસાન ઉત્સવ દિવસ નિમિત્તે કાર્યક્રમ યોજાયો હતો. તાલુકા પંચાયત પ્રમુખ મહાવીરસિંહ જાડેજાના અધ્યક્ષ સ્થાને યોજાયેલા કાર્યક્રમમાં ખેડૂતો, સરપંચો અને ગ્રામસેવકોની હાજરી રહી હતી. આ અવસરે વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વારાણસીથી પીએમ કિસાન યોજનાના 20મા હપ્તાનો રિલીઝ કર્યો હતો, જેનું જીવંત પ્રસારણ પણ નિહાળવામાં આવ્યું હતું. જિલ્લા કક્ષાના અધિકારીઓ સહિત એપીએમસી સેક્રેટરી અને વિસ્તરણ અધિકારીઓ પણ ઉપસ્થિત રહ્યા હતા.
કિસાન ઉત્સવ દિવસ તરીકે વારાણસીથી મોદી સાહેબ જ્યારે આપણા બધા જ ખેડૂતોને સંબોધન કર્યું, એ આપણે તાલુકા કક્ષાનો કાર્યક્રમ અબડાસા તાલુકા પંચાયત સભાખંડની અંદર રાખવામાં આવ્યો હતો. અને એ બધા જ ખેડૂતોને આજે જ્યારે દેશના વડાપ્રધાન શ્રી અને ગુજરાત રાજ્યના મુખ્યમંત્રી દ્વારા બધી જ જગ્યાએ આજે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. પીએમ કિસાન ઉત્સવ દિવસ તરીકે આજે આપણે જ્યારે અબડાસા તાલુકા પંચાયત ખાતે ઉજવ્યો, એ કાર્યક્રમની અંદર સર્વે ખેડૂતો, અધિકારીઓ અને આપ સર્વે આપણા જ ખેડૂતોને આજે 20મો હપ્તો ચૂકવવામાં આવ્યો. 1118 કરોડ રૂપિયા જ્યારે આખા ગુજરાત સરકારને ગુજરાતના અંદર ખેડૂતોને લાભ મળ્યો છે. આજ 2-2 હજાર રૂપિયાનો દર ચોથા મહિને જે હપ્તો આપવામાં આવ્યો છે ખેડૂતોને, એના.